રેસ થઈ રહી છે ઢોરીની અંદર, તો પંચ પરમેશ્વર દાંતનું ચેકિંગ કરી રહ્યા છે. કઈ આ રેવાલ ચાલ અત્યારે? અદાત અને બે દાંત.
બે દાંત ભેગી.
અદાંત ને બે દાંત.
બે દાંત ભેગી.
બે દાંત ભેગી છે. આપણે જોઈ લઈએ કેટલા ઘોડા અત્યારે ભાગ લેવાના છે, ખાસ કરીને એન્ટ્રી કેટલા ઘોડાઓએ કરાવી છે, તો આપણે પંચશ્રીઓને મળી લઈએ. ચલો, આપણે હજુ પંચશ્રીઓને જે નામાવલી થઈ રહી છે. આપણે અત્યારે 6 ઘોડાઓની એન્ટ્રી થઈ ગઈ છે અને જે દો દાંત ને અધાત અત્યારે હાલમાં રેવાલ ચાલ શરૂ થવાની છે. મિત્રો, જોઈ શકો છો તમે, આ બાજુ તૈયાર છે ભાગ લેવા માટે. હજી 3 ઘોડાઓ પાછળથી આવી રહ્યા છે. પાછળ શકુરભાઈ છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ હજી દાંત ચેક કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. પંચશ્રીઓ જે દાંતનું ચેકિંગ કરી રહ્યા છે ખાસ કરીને. તો મિત્રો, જે અધાંત અને બે દાંત. આ બાજુ શકુરભાઈ આવી જાય છે ઘોડી લઈને. શકુરભાઈ, કઈ રેસમાં ભાગ લેવાનો? નાની રેલ, બે અધાંત અને બે દાંતની અંદર. વાહ. કયું ગામ તમારું? અંજારથી આવ્યા. વાહ, સરસ. શું ઘોડાનું નામ છે? રિજાજ. વાહ. ઘોડાઓનું રજીસ્ટ્રેશન કરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ખૂબ સરસ રીતે રજીસ્ટ્રેશન કરી છે. 8 ઘોડાઓનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે મિત્રો. રેસ સ્ટાર્ટ ચાલુ થઈ રહી છે દાંત અને બે દાંતની. તો મિત્રો, જોઈ શકો આપણી ગુજરાતી ચેનલની અંદર હોર્સ વર્લ્ડ ઢોરી ગામની અંદર. આ બાજુ શકુરભાઈ ચાલ કરાવી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો, અત્યારે બધા ચાલ સામાન્ય કરાવી રહ્યા છે. રામ રામ સીતારામ મિત્રો, જે રેસ ચાલુ થઈ રહી છે અધાત દાંત અને બે દાંત, એની અંદર ખૂબ સરસ રીતે આયોજન છે ઢોરી ગામની અંદર.
સ્ટાર્ટ થઈ રહી છે, લીલી ઝંડી આપી રહ્યા છે. મિત્રો, જોઈ શકો છો તમે.
સ્લો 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 સ્લો, થોડીક સ્લો. ઉછળી.
મિત્રો, જોઈ શકો છો તમે, ખૂબ સરસ ચાલી રહ્યો છે. તે આગળ ઘોડો મસ્ત ચાલી રહ્યો છે.
થોડીક સ્લો.
મહેશભાઈ, સાઈડ લઈ લો.
મિત્રો, એના પગ જોઈ શકો છો, ખૂબ સરસ રીતે ચાલી રહી છે ઘોડી, એકદમ રેવાલ ચાલની અંદર.